વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટીના એક્શન પ્લાનને લઈને વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરેએ પોતાના વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિને લઈને તંત્રનું ધ્યાન દોર્યું હતું. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભામાં વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા તૈયાર કરાયેલ એક્શન પ્લાનને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થકી રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રેઝન્ટેશન બાદ આ મુદ્દા પર પણ ચર્ચા સામાન્ય સભામાં થઈ હતી. આ ચર્ચા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરેએ ઝાંસી કી રાણી સર્કલ, સમતા, સુભાનપુરા, નંદાલય હવેલી સુધીના રસ્તા પર વરસાદના દિવસોમાં જળબંબાકારની સ્થિતિને લઈને તંત્રનું ધ્યાન દોર્યું હતું. સાથે જ તેમણે આ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિને ધ્યાને રાખીને એક્શન પ્લાન આ મુદ્દે પણ તૈયાર કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. તો ઉંડેરા કાસ અંગે પણ પોતાના સૂચનો સામાન્ય સભામાં રજૂ કર્યા હતા.
જે વિશ્વામિત્રી પર થઈ રહેલા જે પ્રોજેક્ટ છે જેને સફાઈ તેમજ વિશ્વામિત્રીને પહોળી કરવાનું જે આજના દિવસ કામ લેવામાં આવ્યું છે. ખાસ કરીને સામાન્ય સભાની અંદર જ્યારે વાત કરવામાં આવે કે પશ્ચિમ વિસ્તારની અંદર આવેલી ઇલેક્શન વોર્ડ નંબર નવ અને એની અંદર પણ આવેલું સમતા વિસ્તારની અંદર ઝાંસીરાની સર્કલથી લઈને રામેશ્વર મંદિર અને રામેશ્વર મહાદેવ મંદિરથી લઈને હરિનગર નંદાલય હવેલીથી નંદાલય હવેલીથી લઈને હરિનગર બ્રિજ પર આવેલી તમામ સોસાયટીઓ, જે સોસાયટીઓની અંદર વર્ષોથી પાણી ભરાવવામાં આવે છે, ત્યાંના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. જે પોતાના ઘરની અંદર ત્રણ ત્રણ સાડા ત્રણ ફૂટ જેટલા પાણી, જ્યાં વિશ્વામિત્રીનું લેવલ ડાઉન હોય છે છતાં પણ આ વિસ્તારોની અંદર પાણી ભરાઈ જાય છે. તેનું કારણ એક જ છે કે જે હરિનગર બ્રિજની નીચેથી જતી વરસાદી કાસ જે ટોટલી બ્રિજના અંડરગ્રાઉન્ડમાંથી કરવામાં આવી છે અને તે આઠ બાય સાડા ત્રણના જે કલવટ છે એની અંદરથી આ પાણી જતું હોય તેના કારણે આ તમામ પાણીનું લોગિંગ થાય છે. અને આજના દ્વારા આજના કમિશનરને આજની સભામાં કહેવામાં આવ્યું છે કે જે કલવટ છે તેને બદલીને અથવા તો ત્યાં આગળ બીજું નેટવર્ક ઊભું કરીને વરસાદી પાણીને ડાયવર્ટ કરવામાં આવે, જેથી આ વિસ્તારોના જે લોકો છે જે દર વખતે પાણી ભરાઈ જાય છે તેમનું નિરાકરણ આવે. સાથે એવી જ રીતે વાત કરું તો ઉંડેરા વિસ્તાર જે નવા હમણાં સાત ગામો સમાવેશ થયા એમાંથી ઉંડેરા વિસ્તાર પણ અમારા વિસ્તારમાં આવે છે. ઉંડેરાની અંદર ખૂબ મોટી સમસ્યા એ છે કે ઉંડેરા તળાવથી લક્ષ્મીપુરા તળાવથી જે જોડતી વરસાદી કાસ છે, જે ટીપી તેતાલીસ પર આવેલા ત્રીસ મીટર હયાતમાં જે રસ્તો બતાવવામાં આવ્યો છે, છતાં પણ ત્યાં જો આપણે સ્થળ પર જોવા જઈએ તો સાડા છથી સાડા સાત મીટરનો જ રસ્તો બતાવવામાં આવ્યો છે. મારા જાણ મુજબ આવ્યું છે કે એ વરસાદી કાસને જો પહોળી કરવામાં આવશે એ એવું મારા જાણ મુજબ આવ્યું છે. પણ આજના જે સામાન્ય સભા મળી છે તેની અંદર મેયરશ્રી અને કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ વરસાદી કાસને આરસીસી કરવામાં આવે. આ કાસને પહોળી એટલે ન કરવામાં આવે કેમ કે હયાતમાં સાડા સાત મીટરનો રસ્તો છે, જો તેને પહોળી કરવામાં આવશે તો ત્યાંના જે પંદરસોથી બે હજાર લોકો જે રહે છે તેમને ખૂબ જ હાલાકી ભોગવવી પડે, એક્સિડન્ટ થાય, અકસ્માતો થાય. અગાઉ પણ ભૂતકાળની અંદર ત્યાં આગળ ડોર ટુ ડોરની વ્હીકલ પડી જવું તેમજ રિક્ષાઓ પડી જવાના બનાવો બન્યા હતા, તો તે બનાવો ન બને અને તે જગ્યાને ફેન્સિંગ કરવામાં આવે અને એ જગ્યા આરસીસી બનાવવામાં આવે. આજના આ મળેલી વિશ્વામિત્રીની જે સભા હતી એની અંદર ખાસ કરીને જે પશ્ચિમ વિસ્તારનો જે અમારો ઇલેક્શન નવ નંબર છે તેની જે મેઇન સમસ્યા છે એ મેઇન સમસ્યાના આજના દિવસે અહીંયાથી કમિશનરશ્રીને કીધું છે અને મેયરશ્રીને કહેવામાં આવ્યું છે. આશા છે કે આજે બે વિષયો છે તેના પર ખાસ કરીને ભાર મૂકવામાં આવશે અને તેને જલ્દીથી જલ્દી તેનું કોઈ સોલ્યુશન આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.